ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતી ચંડીપાઠના 12મા અધ્યાયનું શ્રવણ કરીશું. 12મા અધ્યાયમાં દેવી સ્વયં પોતાના ચરિત્રોના પાઠનું મહાત્મય જણાવે છે. 12મા અધ્યાયને શ્રી દુર્ગા સપ્તશતી ચંડીપાઠની ફળસ્તુતિ પણ કહે છે, માટે આ અધ્યાયનું શ્રવણ અચૂક કરવું. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. બોલ શ્રી અંબે માત કી જય. સૌપ્રથમ આપણે દુર્ગા દેવીનું ધ્યાન કરીશું. હું ત્રણ નેત્રોવાળા દેવી દુર્ગાનું ધ્યાન કરું છું. તેમના શ્રી અંગોની કાંતિ વીજળી સમાન છે. તેઓ સિંહની કાંધ પર આરૂઢ થયેલા ભયંકર જણાઈ આવે છે. હાથોમાં તલવાર અને ઢાલ લીધેલી અનેક કન્યાઓ તેમની સેવામાં ઉપસ્થિત છે. તેઓ પોતાની ભુજાઓમાં ચક્ર, ગદા, તલવાર, ઢાલ, બાણ, ધનુષ્ય, પાશ અને તર્જની મુદ્રા ધારણ કરેલા છે. તેમનું સ્વરૂપ અગ્નિમય છે તથા તેઓ પોતાના મસ્તક પર ચંદ્રમાનો મુગટ ધારણ કરે છે. દેવી બોલ્યા, હે દેવતાઓ, જે એકાગ્ર ચિત્ત થઈને દરરોજ આ સ્તુતિઓથી મારું સ્તવન કરશે તેના સઘળા વિઘ્નોને હું નિશ્ચિતપણે જ દૂર કરી દઈશ. જેઓ મધુકૈટભનો નાશ, મહિષાસુરનો વધ તથા શુંભ અને નિશુંભનો સંહાર એ પ્રસંગોનો પાઠ કરશે તથા આઠમ, ચૌદસ અને નોમની તિથિએ પણ જેઓ એકાગ્ર ચિત્ત થઈને ભક્તિપૂર્વક મારા ઉત્તમ મહાત્મયનું શ્રવણ કરશે તેમને કોઈ પણ પાપ સ્પર્શી શકશે નહીં. તેમના પર પાપજનિત આપત્તિઓ પણ આવશે નહીં. તેમના ઘરમાં ક્યારેય દરિદ્રતા હશે નહીં તથા તેમણે ક્યારેય પ્રેમીજનોના વિયોગનું દુઃખ પણ ભોગવવું પડશે નહીં. આટલું જ નહીં, તેમણે શત્રુઓ, લૂંટારાઓ, રાજા, શસ્ત્ર, આગ, જળરાશિ વગેરે તરફથી કોઈ ભય ક્યારેય થશે નહીં. તેથી સૌએ એકાગ્ર ચિત્ત થઈને ભક્તિપૂર્વક મારા આ મહાત્મયને હંમેશા વાંચવું જોઈએ અને સાંભળવું જોઈએ. આ પરમ કલ્યાણકારી છે. મારું આ મહાત્મય રોગચાળાથી ઉદ્ભવતા સઘળા ઉપદ્રવોનું તથા આધ્યાત્મિક વગેરે ત્રણ પ્રકારના ઉત્પાતોનું શમન કરનારું છે.
મારા જે મંદિરમાં દરરોજ વિધિપૂર્વક મારા આ મહાત્મયનો પાઠ કરવામાં આવે છે તે સ્થાનને હું ક્યારેય ત્યજતી નથી અને ત્યાં સદૈવ મારું સાનિધ્ય રહેતું હોય છે. બલિદાન, પૂજા, હોમ અને મહોત્સવના અવસરોએ મારા આ ચરિત્રનો પૂરેપૂરો પાઠ કરવો જોઈએ તથા તેનું શ્રવણ કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્ય વિધિને જાણીને તથા જાણ્યા વિના પણ મારે માટે જે બલિ, પૂજા, હોમ વગેરે કરશે તેને હું અત્યંત પ્રસન્નતાપૂર્વક ગ્રહણ કરીશ. શરદ ઋતુમાં જે વાર્ષિક પૂજા કરવામાં આવે છે તે અવસરે જે મારા આ મહાત્મયનું ભક્તિપૂર્વક શ્રવણ કરશે તે મનુષ્ય મારી કૃપાથી બધા વિઘ્નોમાંથી મુક્ત થશે તથા ધન, ધાન્ય અને પુત્રથી સંપન્ન થશે, એમાં લેશ માત્ર પણ શંકા નથી. મારા આ મહાત્મયને, મારા પ્રાદુર્ભાવની સુંદર કથાઓને તથા યુદ્ધમાં કરાયેલા મારા પરાક્રમોને સાંભળવાથી મનુષ્ય નિર્ભય થઈ જાય છે. મારા મહાત્મયનું શ્રવણ કરનારા મનુષ્યોના શત્રુઓ નષ્ટ થઈ જાય છે, તેમને કલ્યાણ પ્રાપ્ત થાય છે તથા તેમનું કુળ આનંદિત રહે છે. સર્વત્ર શાંતિ કર્મ કરતી વખતે ખરાબ સ્વપ્નો આવે ત્યારે તથા ગ્રહજનિત ભયંકર પીડા ઊભી થાય ત્યારે મારું મહાત્મય સાંભળવું જોઈએ. એનાથી બધા વિઘ્નોનું તથા ગ્રહજનિત ભયંકર પીડાઓનું શમન થઈ જાય છે અને મનુષ્યોએ જોયેલા દુઃસ્વપ્નો પણ શુભ સ્વપ્નોમાં પરિવર્તિત થઈ જાય છે. બાલગ્રહોથી પીડાતા બાળકો માટે આ મહાત્મયનું શ્રવણ શાંતિકારક છે તથા મનુષ્યોના સંગઠનમાં કુસંપ થાય ત્યારે આ સારી રીતે મિત્રતા કરાવનારું થાય છે. આ મહાત્મય સમસ્ત દુરાચારીઓના બળનો નાશ કરાવનારું છે. આનો પાઠ કરવા માત્રથી જ રાક્ષસો, ભૂતો અને પિશાચોનો નાશ થઈ જાય છે. મારું આ બધું મહાત્મય મારા સામીપ્યની પ્રતીતિ કરાવનારું છે. પશુ, પુષ્પ, અર્ઘ્ય, ધૂપ, દીપ, ગંધ વગેરે ઉત્તમ સામગ્રીઓ વડે પૂજા કરવાથી, બ્રાહ્મણોને ભોજન કરાવવાથી, હોમ હવન કરાવવાથી, દરરોજ અભિષેક કરવાથી, અનેક પ્રકારના અન્ય ભોગો અર્પણ કરવાથી, દાન આપવાથી વગેરે થકી એક વર્ષ સુધી મારી જે આરાધના કરવામાં આવે છે અને એનાથી મને જેટલી પ્રસન્નતા થાય છે તેટલી જ પ્રસન્નતા મારા આ ઉત્તમ ચરિત્રનું એક વાર શ્રવણ કરવા માત્રથી જ થઈ જાય છે. આ મહાત્મય તેનું શ્રવણ કરવાથી પાપોને હરી લે છે અને આરોગ્યનું પ્રદાન કરે છે. મારા પ્રાદુર્ભાવનું કીર્તન સમસ્ત ભૂતોથી રક્ષણ કરે છે.
વનમાં, સૂના માર્ગમાં અથવા દાવાનળમાં સપડાઈ જવાય ત્યારે, નિર્જન સ્થળમાં લૂંટારાઓના સકંજામાં પડી જવાય ત્યારે, અથવા શત્રુઓ દ્વારા પકડાઈ જવાય ત્યારે, અથવા જંગલમાં સિંહ, વાઘ કે જંગલી હાથીઓ પીછો કરે ત્યારે, ક્રુદ્ધ રાજાના આદેશથી વધ સ્થાને કે કારાગૃહમાં લઈ જવાય ત્યારે, અથવા મહાસાગરમાં નાવમાં બેઠા પછી ભારે તોફાનને લીધે નાવ ડગમગવા લાગે ત્યારે, અને છેલ્લે અત્યંત ભયંકર યુદ્ધમાં શસ્ત્રનો મારો થાય ત્યારે, વેદનાને લીધે દુઃખી દુઃખી થઈ જવાય ત્યારે, વધુ તો શું કહેવું? બધા જ ભયાનક વિઘ્નો આવી ઊભા રહે ત્યારે જે મારા આ ચરિત્રનું સ્મરણ કરે છે તે મનુષ્ય સંકટમાંથી મુક્ત થઈ જાય છે. મારા પ્રભાવથી સિંહ વગેરે હિંસક જાનવરો નષ્ટ થઈ જાય છે તથા લૂંટારાઓ અને શત્રુઓ પણ મારા ચરિત્રનું સ્મરણ કરનારા મનુષ્યોથી હંમેશા દૂર ભાગે છે. ઋષિ કહે છે, આમ કહીને પ્રચંડ પરાક્રમશાળી ભગવતી ચંડિકા બધા જ દેવતાઓના જોતા જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી સમસ્ત દેવતાઓ શત્રુઓના માર્યા જવાથી નિર્ભય થઈને પહેલાની જેમ જ યજ્ઞ ભાગનો ઉપભોગ કરતા રહીને પોતપોતાના અધિકારો ભોગવવા લાગ્યા. સંસારનો વિધ્વંસ કરનારા અતુલનીય પરાક્રમી દેવોના શત્રુ શુંભ અને મહાબળવાન નિશુંભ યુદ્ધમાં દેવી વડે માર્યા જવાથી બાકીના દૈત્યો પાતાળલોકમાં ચાલ્યા ગયા. હે રાજન, આ પ્રમાણે ભગવતી અંબિકા દેવી નિત્ય શાશ્વત હોવા છતાં પણ ફરી ફરી પ્રગટ થઈને જગતનું રક્ષણ કરે છે. તેઓ આ જગતને મોહિત કરે છે. તેઓ જ જગતને જન્મ આપે છે તથા તેઓ જ પ્રાર્થના કરવાથી સંતુષ્ટ થઈને વિજ્ઞાન અને સમૃદ્ધિ આપે છે. હે રાજન, મહાપ્રલયની વેળાએ મહામારીનું સ્વરૂપ ધારણ કરનારા તે મહાકાળી જ આ સમસ્ત બ્રહ્માંડમાં વ્યાપ્ત છે. તેઓ જ સમય આવે અવારનવાર સર્વ સંહારક બને છે અને તેઓ જ પોતે અજન્મા હોવા છતાં પણ સૃષ્ટિ રૂપે પ્રગટ થતા રહે છે. તે સનાતની શાશ્વત દેવી જ સમયાનુસાર સમસ્ત ભૂત પ્રાણીઓનું રક્ષણ કરે છે. મનુષ્યોના અભ્યુદય સમયે તેઓ જ ઘરમાં લક્ષ્મીના રૂપમાં ઉપસ્થિત થઈને ઉન્નતિ પ્રદાન કરે છે અને તેઓ જ અભાવના સમયે દરિદ્રતા એટલે કે અલક્ષ્મીનું રૂપ લઈને વિનાશનું કારણ થાય છે. પુષ્પ, ધૂપ, ગંધ વગેરેથી પૂજિત થયેલા અને સ્તુતિ કરાયેલા તે દેવી ધન સંપત્તિ, પુત્રો, ધર્મમય બુદ્ધિ અને કલ્યાણકારી ગતિનું પ્રદાન કરે છે. આ સાથે અહીં શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાંનો ફળસ્તુતિ નામનો 12મો અધ્યાય પૂર્ણ થાય છે. બોલ શ્રી અંબે માત કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
હર.